મોટી રાયણ હુમલા પ્રકરણ મુખ્ય આરોપી બાવાડાને પોલીસે ઝડપી પાડ્યો, 5 આરોપીઓ પોલીસ પકડથી બહાર.
માંડવી તાલુકાના મોટી રાયણ ગામે 3 દિવસ પૂર્વે થયેલો હુમલો તથા બુટલેગરને છોડાવવાના બનાવમાં માંડવી પોલીસે મુખ્ય આરોપી બાવાડાને ઝડપી પાડ્યો હતો, જ્યારે મહિલા સહિત 5 આરોપીઓ પોલીસ પકડથી દૂર રહ્યા છે. તો બીજી તરફ આ બનાવમાં 3 લોકોને ઈજાઓ પણ પહોંચી હતી. ગત તારીખ 4/1/2019ના રોજ મોટી રાયણ અને નવાવાસ 3 રસ્તા વચ્ચે સમગ્ર ધમાચકડી ભરેલો બનાવ બન્યો હતો, જેમાં મુખ્ય આરોપી બાવાડો ઉર્ફે સુલેમાન અબ્દુલ જુણેજા રહે બાબાવાડી માંડવીને પોલીસે ઝડપી પાડ્યો છે. બાવાડો તથા તેના સાગરીતો મોટી રાયણના લોકો પર સશસ્ત્ર હુમલો કરી અને ગ્રામજનોએ પકડેલા દારૂનો વેપલો કરી રહેલા શખ્સને છોડાવી ગયા હતા. બનાવ સમયે પોલીસની હાજરી હોવા છતાં આ કૃત્ય કરાતા અનેક પ્રશ્નો ઊભા થયા હતા. તો બીજી તરફ આરોપીને છોડાવવાના બનાવના ત્રીજા દિવસે પોલીસે એક આરોપીને પકડી પાડ્યો છે. જ્યારે આ બનાવમાં જોન્ટી તથા રાયણ ગામના અલી રમૂજની પત્ની તેમજ 3 અજાણ્યા ઈસમોને પોલીસ પકડી શકી નથી. તપાસનીશ પીએસઆઈ ઝાલાએ જણાવ્યું હતું કે આરોપીને પકડી તેની વિરુદ્ધ થયેલી ફરિયાદ ઉપરાંત ઈજાગ્રસ્તોની ઈજા કેટલી છે તે સહિતની ચકાસણી કરી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે આ બનાવમાં જોન્ટી તથા રાયણ ગામના અલી રમજુની પત્ની તેમજ 3 અજાણ્યા ઈસમોને પોલીસ પકડી શકી નથી. તપાસનીશ પીએસઆઈ ઝાલાએ જણાવ્યું હતું કે આરોપીને પકડી તેની વિરુદ્ધ થયેલી ફરિયાદ ઉપરાંત ઈજાગ્રસ્તોની ઈજા કેટલી છે તે સહિતની ચકાસણી કરી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે અહેવાલ પરેશ જોશી, માંડવી.